રાજ્યમાં જે પ્રોહિબિશન, દારૂ જુગારની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા, એને નેસ્તનાબૂદ કરવા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે. જે અનુસંધાને અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા આખી રેન્જના તમામ પોલીસ અધિકારીશ્રીઓને સૂચના આપેલી અને આ બાબતે ખાસ કરીને અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા થાણા ઇન્ચાર્જશ્રીઓને, થાણા અધિકારીશ્રીઓને આ બાબતે ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એટલે જે બાબતે મુન્દ્રા ખાતે એક મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો કેસ કરવામાં આવ્યો છે, જેમાં 31,500 બોટલો, જુદા જુદા બ્રાન્ડની બોટલો પકડવામાં આવેલી છે અને જે ફક્ત દારૂનો જે મુદ્દામાલ છે એ 1.71 કરોડનો થાય છે અને વાહનો સાથે 2.11 કરોડનો મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે, જેમાં બે આરોપીઓને પકડવામાં આવેલા છે અને ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે. હા, આરોપીઓના નામ છે વિક્રમસિંહ વાઘેલા અને રામદેવસિંહ જાદવ. વિક્રમસિંહ વાઘેલા છે એ મુંજપુર શંખેશ્વર પાટણનો છે અને રામદેવસિંહ જે છે જાદવ એ સુરેન્દ્રનગરનો છે. અને જે વોન્ટેડ આરોપીઓ છે એમાં એક અનિલસિંહ જાડેજા કરીને છે અને એક મહિપતસિંહ જાદવ કરીને છે અને એક મોટો આરોપી છે જે રાજસ્થાન સિકરનો છે અને અનિલ પાંડ્યા કરીને છે, જેની વિરુદ્ધમાં ઘણા બધા પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલા છે અને જે ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને અહીંયા વોન્ટેડ છે ગુજરાત ખાતે.
ખરેખર લોકેશન એક્ઝેક્ટ શું છે?
હા, લોકેશન જે એક્ઝેક્ટ છે એ મુન્દ્રા તાલુકામાં જે ધ્રબ છે, ધ્રબ ગામ, એની ધ્રબ જીઆઈડીસીમાં ગોડાઉન નંબર 33માંથી આ મુદ્દામાલ પકડાયેલો છે. અને જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે આ જે ગોડાઉન છે 33 નંબરનું, એ એના માલિકને કબજેદાર એક નરેન્દ્રભાઈ મકવાણા કરીને છે અને શ્રી ઓમ ટ્રેડિંગ કંપનીના જે પ્રોપરાઇટર છે એ અમિત ચૌહાણ કરીને છે, એમનું આ ગોડાઉન છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ તપાસમાં નીકળેલું છે. એમનું કેટલું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસનો વિષય છે, પણ હાલમાં આ જગ્યાએથી મુદ્દામાલ મળી આવેલો છે.
મોડેસ ઓપરેટી શું હતી? કેવી રીતે દારૂ લાવતા હતા અને કઈ જગ્યાએ છુપાવ્યો હતો, શું સામે?
હા, મોડેસ ઓપરેન્ડી એ હતી કે એ લોકો ટ્રકમાં આ દારૂ લાવેલા હતા. મોકલનાર જે છે એ આ અનિલ પાંડ્યા છે, જે સિકરનો છે, જે વોન્ટેડ છે, અને મંગાવનાર જે છે બે આરોપીઓ અનિલસિંહ જાડેજા અને મહિપતસિંહ, એ બંને વોન્ટેડ છે. એમણે મંગાવેલો અને અહીંયા આ જે ગોડાઉનમાં માલ ઉતારેલો હતો અને પછી ત્યાંથી કટિંગ કરવાનું એમનું પ્લાનિંગ હતું, એટલે જુદી જુદી ગાડીઓમાં એને લઈ જવાનું, સપ્લાય કરવાનું.
સર, અનિલસિંહ જાડેજા જે છે કે શું?
હા, એની અગાઉની હવે એ લોકોને અત્યારે તો વોન્ટેડ છે, એમને પકડીને પહેલાં તો એમનો ગુનાહિત ઇતિહાસ, કારણ કે એમની વિરુદ્ધમાં ગુના તો છે દાખલ થયેલા છે માંડવી અને વગેરે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.